Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્વરાજ કોમ્પ્લેક્સ સામે ચાલતા સબ્જી માર્કેટમાં લારી લગાવવાના મુદ્દે છૂટા હાથે મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં જોવા મળે છે કે વ્યક- વ્યક્તિ જાહેરમાં એક મહિલાને ઢોર માર મારતો જોવા મળે છે. ઘટનાને કારણે વિસ્તારના લોકોને આઘાત લાગ્યો છે અને વિસ્તારમાં ચિંતાજનક માહોલ સર્જાયો છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર લારી લગાવવાના મુદ્દે લાંબા સમયથી ઝઘડા થતા રહ્યા છે, પરંતુ આ ઘટના ઘણી ગંભીર બની છે, કારણ કે જાહેરમાં મહિલાને માર મારવાનું કોઈ સમાજ સ્વીકારી શકે તેવું નથી. વીડિયો વાયરલ થયા પછી પોલીસે ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું કે જે વ્યક્તિ આ ગુનામાં સામેલ છે તેની ઓળખ કરવામાં આવી છે અને તેના પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઘટના સામે નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા પણ નાગરિકોને શાંતિ જાળવવાની અને કોઈપણ પ્રકારની વિવાદિત ઘટનાની જાણ તાત્કાલિક કરવાના અનુરોધ કરવામાં આવ્યો છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.